નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં ગટર બાબતે રજૂઆત કરવા ગયેલા રહીશોને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાના આક્ષેપ થતા મુદ્દો ચર્ચાનો વિષય બન્યો. ભરૂચના ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં ગટર બાબતે રજૂઆત કરવા ગયેલ રહીશોને વહીવટદારે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાના આક્ષેપ થતા સમગ્ર મુદ્દો ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ ઝાડેશ્વર વિસ્તારના ગટર લાઇનના પ્રશ્ન બાબતે સોસાયટીના પ્રમુખ શ્રી રજનીકાંત પટેલ અને અન્ય સોસાયટીના રહીશો ગ્રામ પંચાયતમાં વહીવટદાર પાસે રજૂઆત કરવા ગયા હતા. પરંતુ રજૂઆતના અંતે જ્યારે પરત ફરી રહ્યા હતા ત્યારે પંચાયતના પ્રાંગણમાં ઝાડેશ્વર ગામના અને ભરૂચ તાલુકા પ્રમુખ તરીકે સભ્યપદ મેળવનાર વ્યક્તિ દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને સોસાયટીના પ્રમુખને છઠ્ઠી ભાષામાં ગાળો અને ધમકાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોવાના રહીશોએ આક્ષેપ કર્યા છે. વહીવટદાર દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો એ નીતિ અને કામ ન કરવાની તેમની ઝાંખી જોવા મળી રહી હોવાની લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. રહીશોનો આક્ષેપ છે કે કોઈ રજૂઆત કરવા ન આવે અને પોતાની સત્તાથી દબદબાવવાનો પ્રયત્ન કરી રહ્યા હોવાનો ચર્ચાઓ ચાલી રહી છે. રિપોર્ટર અભી સૈયદ, TAHELKA news, Bharuch.
આજરોજ શિવશક્તિનગર સોસાયટી તથા ભાવેશનગરથી લઈને ઝાડેશ્વર શિવશક્તિનગર સોસાયટીના તમામ પ્રમુખો એકત્રિત થઈ અને ઝાડેશ્વર પંચાયતમાં જે ગટર લાઇનનો પ્રશ્ન છે એના અનુસંધાનમાં અમે લોકો ભેગા થઈને રજૂઆત કરવા માટે આવ્યા છે. જ્યાં ગટર લાઇનનો વારંવાર ઉભરાવાથી ગંદા પાણીનો જે નિકાલ થાય છે અને રસ્તા પર આવતા રહીશોને જે મુશ્કેલી ઊભી થાય છે તેને લઈને અમે લોકો સૌ એકત્રિત થયા છે. તથા ગટર લાઇનનો પ્રશ્ન આજે બે બે અઢી વર્ષથી અમે લોકો રજૂઆત કરવા છતાં પણ કોઈ બી પંચાયતી માળખું અને અહીંનું રાજકીય જે તંત્ર છે તેમની આંખ ઉઠતી નથી, તેને લઈને અમે લોકો રજૂઆત કરેલી છે. તથા જે સ્થાનિક લોકોના જે પ્રશ્નો છે એની પણ કોઈ દબે સાંભળતા નથી, એટલે અમે લોકો સૌ એકત્રિત આજે પંચાયતે માળખામાં રજૂઆત કરવા માટે અમે લોકો સૌ ગયા હતા અને એની રજૂઆત કરેલી છે.